હેલો મિત્રો, મારી આ Gurudev Gujrati યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે નિર્જલા એકાદશીનું મહત્વ અને તેની પૂજા અર્ચના વિશે જાણીએ. હિન્દુ ધર્મમાં એકાદશીનું વિશેષ મહત્વ છે. દર મહિને બે એકાદશી આવે છે. કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષની એકાદશી. કુલ વર્ષમાં ચોવીસ એકાદશીઓ આવે છે અને અધિક માસ હોય ત્યારે છવ્વીસ થાય છે. દરેક એકાદશીનું પોતાનું એક મહત્વ અને મહિમા છે. જેમ છતાં તમામ એકાદશીઓનો નિર્જલા એકાદશીને સર્વોચ્ચ સ્થાન પ્રાપ્ત થાય છે. આ એકાદશી શુક્લ પક્ષમાં જ્યેષ્ઠ માસમાં આવે છે અને ધર્મ, ઉપવાસ, તપ અને દાન માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ લેખમાં નિર્જલા એકાદશીનો અર્થ, તેની કથા, પૌરાણિક પૃષ્ઠભૂમિ, વિધિ, વૈજ્ઞાનિક દર્શન, આધ્યાત્મિક લાભો તથા આધુનિક યુગનો તેનો મહત્વનો વિગતો સમજાવ્યું છે. નિર્જલા એકાદશી એ શું છે? નિર્જલા શબ્દનો અર્થ છે જળ વિના. આ દિવસે ઉપવાસ કડક હોય છે, જેમાં જળ પીવાનું પણ નિષિદ્ધ હોય છે. સામાન્ય રીતે એકાદશી ઉપવાસમાં ફળાહાર પણ અને પાણી લેવાય છે. આ નિર્જલા એકાદશી એ ઉપવાસનું શ્રેષ્ઠ સ્વરૂપ છે, જેમાં કોઈ પણ દ્રવ્ય કે દ્રષ્ટ પદાર્થ લેવાતા નથી. આ કારણે તેને મહા એકાદશી અથવા ભીમ એકાદશી પણ કહેવામાં આવે છે. ભીમસેન અને નિર્જલ એકાદશી. નિર્જલ એકાદશી વિશે એક પ્રસિદ્ધ કથા મહાભારતના ભીમસેનના કેન્દ્રમાં રાખી છે. ભીમસેન ભોજન પ્રેમી હતા અને ભોજન વગર કશું કરી શકતા ન હતા. જ્યારે યુધિષ્ઠિર અને અન્ય પાંડવો એકાદશીનું વ્રત પાળતા, ત્યારે ભીમસેન માત્ર શ્રદ્ધાથી પ્રાર્થના કરતા અને ઉપવાસથી બચતા. તેમ છતાં તેમનું શાંતિ પામતું ન હતું. એક દિવસ તેઓ વેદવ્યાસની પાસે ગયા અને પોતાની વ્યથા વ્યક્ત કરી. તેઓ ઉપવાસ રાખતા રાખી શકતા નથી, પણ મોક્ષની ઈચ્છા છે. વેદવ્યાસજીએ તેમને કહ્યું કે જો તું બધો એકાદશી ન પાળે તો ચાલે, પણ એક એકાદશી શ્રેષ્ઠ સુખ એકાદશીના દિવસે નિર્જલા ઉપવાસ કર, તો તને વર્ષભરની એકાદશીનો પુણ્ય લાભ મળશે. ભીમસેને કઠિન તપસ્યા સાથે આ ઉપવાસ કર્યો અને તેની આ એકાદશી ભીમ એકાદશી તરીકે પ્રસિદ્ધ થઈ. પદ્મપુરાણ, ભવિષ્ય પુરાણ, સ્કંદ પુરાણમાં નિર્જલા એકાદશીનું વિશેષ વર્ણન છે. પદ્મપુરાણ મુજબ જે વ્યક્તિ આ દિવસે કોઈ પણ પ્રકારનું પદાર્થ લેવાનું ટાળે છે તેને કસળ એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તેવા જના દોષોથી મુક્તિ મળે છે, પિતૃદોષ દૂર થાય છે અને આધ્યાત્મિક ઉન્નતિ થાય છે.
આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરી ભગવાન વિષ્ણુનું પૂજન અને સંકલ્પ લેવો. ત્યારબાદ દિવસભર ઉપવાસ રાખવો, પાણી અને ખાદ્ય પદાર્થથી પરિવહન કરવું. રાત્રિ જાગરણનું મહત્વ છે. ભગવાન વિષ્ણુનું નામ સંકીર્તન, ભજન અને શાસ્ત્ર પઠન કરવાથી વિશેષ ફળ મળે છે. દક્ષિણામાં દાન આપવું જોઈએ, ખાસ કરીને પાણીનો ઘડો, છાયાવાળા વૃક્ષોનું રોપણ કરવા, કપડાં, અનાજ, તાંબુ વગેરે આવા દાન કરી શકાય છે. દ્વાદશી તિથિએ સૂર્યોદય પછી પારણા કરવા જોઈએ. આ સમયે બરોબર વિધિ મુજબ બ્રાહ્મણોને ભોજન તથા દક્ષિણા આપવી જોઈએ. નિર્જલા એકાદશી માત્ર ધાર્મિક નહીં પણ તાત્વિક અને દ્રષ્ટિએ પણ મહત્વપૂર્ણ છે. ત્યારે મનુષ્ય ભૂખ અને તરસ સહન કરે છે ત્યારે શરીરમાં અહંનો ભંગ થાય છે. શરીર અને દ્રવ્યોને સંયમમાં રાખવાથી મન અને આત્મા શુદ્ધ થાય છે. નિર્જલાથી શરીરમાં સર્જાતી શુદ્ધતા ધ્યાન માટે યોગ્ય અવસ્થા છે. એ રીતે આ દિવસે આધ્યાત્મિક સાધનનું મુખ્ય સ્તંભ છે. જ્યારે શરીર એક દિવસ માટે પૂરતો આરામ આપે છે, ત્યારે પાચન તંત્રનો સમય મળે છે શુદ્ધ થવાનો. નિર્જલા એકાદશી શરીરમાંથી કોષ્ટિક દૂર કરે છે. આ શરીર શુદ્ધિ માટે ઉત્તમ દિવસ છે. ઉપવાસમાંથી અવરોધિત થાય છે અને વિકારો જેમ કે લોથપથાશ, ગેસ, અપચો, ઉષ્મા વધારો અને ચરબી તે ઉપરાંત માનસિક સમતોલન પણ ઉત્તમ બનાવે છે. આજના વ્યસ્ત જીવનમાં જ્યારે લોકો ધાર્મિક પરંપરાથી દૂર થઈ રહ્યા છે, ત્યારે નિર્જલા એકાદશી માણસને પુનઃ શ્રદ્ધા, સંયમ અને સ્નેહ તરફ લઈ જાય છે. શ્રદ્ધાથી નહીં પણ બુદ્ધિપૂર્વક આ દિવસે પાલન કરવું જીવનમાં નવી દિશા આપે છે. આજના યુગમાં યોગ, ડિટોક્સ અને મેડિ મેડિટેશન જેવી વાતો પ્રસિદ્ધ છે. નિર્જલા એકાદશી એ પ્રાચીન ભારતનો સર્વોચ્ચ હોલિસ્ટિક ઉપવાસ પદ્ધતિ છે, જે શરીર અને મન, આત્માને તંદુરસ્ત રાખે છે. આ દિવસે દાન, પુણ્ય, ભોજન વિતરણ, પાણી મટકા મૂકવાથી કાર્ય સામાન્ય રૂપે જોવા મળે છે. આમ નિર્જલા એકાદશી માનવ સેવાનો પવિત્ર અવસર છે અને સમૂહમાં ભક્તિભાવથી પૂજન જાગરણ થકી સમાજમાં એકતા અને આધ્યાત્મિકતા ફેલાવે.